ગુજરાત પ્રદૂષણ નિયંત્રણ બોર્ડે આ મામલે તપાસ શરૂ કરી છે અને જવાબદાર વ્યક્તિઓ સામે કાયદેસરના પગલાં લેવામાં આવશે તેવી માહિતી આપી છે બીજી તરફ સાબરમતી નદીના પ્રદૂષણ અંગેની સંજ્ઞાન અરજી પણ ગુજરાત વડી અદાલતમાં સુનાવણી યોજવામાં આવી હતી વડી અદાલતે સરકારી વકીલને જૂના પીરાણા ખાતે આવેલા બે ગટર શુદ્ધિકરણ પ્લાન્ટ જેની ક્ષમતા એકસો છ લાખ લીટર પ્રતિદિન અને સાઠ લાખ લીટર પ્રતિદિન છે તે રાષ્ટ્રીય હરિચર ટ્રીબ્યુનલના વર્તમાન ધારણા ધોરણો મુજબ કાર્ય કરે છે કે કેમ તે અંગે પ્રશ્નો પૂછ્યા હતા આના જવાબમાં અમદાવાદ મહાનગરપાલિકા દ્વારા વડી અદાલતે જણાવ્યું હતું કે નદીના શુદ્ધિકરણ માટે ટૂંકા અને મધ્યગાળાના ઉપાયો પૂર્ણ થઈ ચૂક્યા છે પરંતુ પ્લાન્ટને ઉન્નત બનાવવા હવે લાંબા ગાળાના ઉપયોગની આવશ્યકતા છે મહાનગરપાલિકાએ સ્વીકાર્યું હતું કે આ બંને પ્લાન્ટ વર્ષ બે હજાર પાંચ અને બે હજાર દસમાં નિર્માણ પામ્યા હતા અને તે એનજીટીના વર્ષ બે હજાર અઢારના નવા ધારાધોરણો મુજબ ગંદા પાણીની શુદ્ધિકરણની પ્રક્રિયા કરી શકતા નથી આ કારણે નદીના જળમાં પ્રદૂષણનું સ્તર વધી રહ્યું છે જેને ઘટાડવા માટે તાત્કાલિક ધોરણે પ્લાન્ટ્સનું આધુનિકરણ અનિવાર્ય છે. પ્રાર્થના સંદેશ ન્યૂઝની તમામ લેટેસ્ટ અપડેટ્સ માટે ચેનલને હમણાં જ લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરો.